की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર અલ્ટો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટાયરની વાત કરીએ તો નેવુંથી સો ટકા ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, સેલ સ્ટાર, અંદરનું સીટિંગ સારું, ક્યાંય ગાડીમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચારનું મોડલ છે, વન ઓનર. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ અલ્ટો ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અરવલ્લી, તાલુકો મોડાસા, ગામ મોડાસા ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂત ભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને video, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. video સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ video અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. અને ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો ફોલો કરી લેજો, ત્યાં બી લેવેચના video જોવા મળતા રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.